યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. માંડવી તાલુકાના મોટા લાયજા ગામે વિદ્યાર્થીઓને ગણિતના વિષયમાં સફળતા કેમ મળે તે હેતુથી Lions Club of Kings Circle મુંબઈના ઉપક્રમે સેમિનારમાં રાષ્ટ્રપતિ વિજેતા એવોર્ડ તજજ્ઞએ માર્ગદર્શન આપ્યું.
શ્રી કુરપાળ પુનસી ચેરિટેબલ ટ્રસ્ટ લાયજા મોટા તથા Lions Club of King Circle મુંબઈના સંયુક્ત ઉપક્રમે શ્રી ભૂલાભાઈ મણસી વિદ્યાલય તથા Shri Vasantji Dhanji Furiya higher secondary school મોટા લાયજામાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ગણિતનું એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા તથા ભારતભરમાં અઠ્ઠાવનસો સેમિનાર કરનાર પ્રોફેસર નારાયણ ગવાને દ્વારા ગણિત વિષયને સરળતાથી શીખી શકાય તેવી જુદી જુદી ટ્રિક્સ શીખવાડી હતી, જેનાથી વિદ્યાર્થીઓમાં ગણિત પ્રત્યેનો ડર ઓછો થયો હતો. આ સેમિનારમાં લાયજા હાઈસ્કૂલ ઉપરાંત ગોધરા, સિરવા, બાયઠ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સેમિનારના ઉદ્ઘાટન સમારોહમાં મુંબઈથી ખાસ પધારેલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નરેન્દ્રભાઈ ફુરિયા, સુનિલભાઈ શેરિયા, લાયન્સ ક્લબ ઓફ કિંગ્સ સર્કલના પ્રમુખ નિર્મલભાઈ શાહ તથા તેમની ટીમના ડોક્ટર હરીશભાઈ ગોસર, તૃપ્તિબેન છેડા, શીતલબેન ડેટિયા, ચેરિટી બોર્ડના ચેરમેન શ્રી અનિલભાઈ શાહ, એજ્યુકેશન ચેરિટીના ચેરપર્સન શ્રી જયેશભાઈ ડેટિયા, લાયજાના સરપંચ શ્રી કિશોરભાઈ ગઢવી, શાળાના સ્થાનિક ટ્રસ્ટી શ્રી પ્રભુલાલ શાહ, ધનજીભાઈ મહેશ્વરી, હરિઓમ અબોટી, માંડવી એસવીએસના કન્વીનર નીતિનભાઈ ચાવડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંચાલન મનોજભાઈ ગોસ્વામી, સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામ પટેલે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર શાળા સ્ટાફે જહેમત ઉઠાવી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી.
મારું નામ ઘનશ્યામભાઈ પટેલ. આ શાળાની અંદર હું પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છું. આજે કુરપાળ પુનસી ચેરિટેબલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ કિંગ્સ મુંબઈના સંયુક્ત ઉપક્રમે અહીં ભુલાભાઈ મણસી વિદ્યાલય અને વસંતજી ધનજી ફુરિયા હાયર સેકન્ડરી સ્કૂલની અંદર ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મેથ્સનો એક સેમિનારનું આયોજન કર્યું છે. આ સેમિનારની અંદર લાયજાની આસપાસની સ્કૂલો Godhra high school, Sirva high school, Bayat high school અને બાળા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. પ્રોફેસર રાહણે કે જેઓ મુંબઈથી આવે છે અને છવ્વીસ વર્ષથી આવા સેમિનારનો અનુભવ છે, ધોરણ દસના વિદ્યાર્થીઓને મેથ્સ કેટલું સરળ સરળતાથી શીખી શકે એના માટેનો આ સેમિનાર પ્રોફેસર રાહણેની આગેવાનીમાં થઈ રહ્યો છે. ધોરણ દસની અંદર જે બોર્ડની એક્ઝામ લેવાય છે એમાં વિદ્યાર્થીઓ મોટે ભાગે મેથ્સમાં નાપાસ થતા હોય છે અને ગણિતનો ડર વિદ્યાર્થીઓમાં બહુ હોય છે. આ ડર દૂર કરવા માટેનો એક પ્રશંસનીય પ્રયાસ છે. અતિ સરળતાથી મેથ્સના જે ફોર્મ્યુલા છે, સૂત્રો છે, એને કેવી સરળતાથી શીખી અને મેથ્સના દાખલામાં ઇમ્પ્લિમેન્ટ કરવા એનો આખો સેમિનારનો મુખ્ય હાર્દ છે. આવા જો સેમિનાર થતા રહે તો મારું માનવું એવું છે કે ધોરણ દસનું રિઝલ્ટ પણ સુધરે અને વિદ્યાર્થીઓને પણ ફાયદો થાય. આપણે કચ્છમાં સાયન્સમાં જવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા બહુ ઓછી છે. જો આવા સેમિનાર અન્ય સ્કૂલોમાં અથવા વારંવાર થાય તો વિદ્યાર્થીઓને ગણિત અને વિજ્ઞાન પ્રત્યે રસ જાગે અને જેના કારણે વિદ્યાર્થીઓ અગિયાર બારમાં સાયન્સનો વિષય પસંદ કરી અને પોતાનું સારું એવું ફ્યુચર ઘડી શકે, એના માટેનું આ સમગ્ર આયોજન છે. અમારા વિદ્યાર્થીઓનું અત્યારે સેમિનાર ચાલુ છે અને અમે પણ બેઠા બહુ સરળતાથી, ભાષાના વિષયના શિક્ષકને પણ અતિ સરળ લાગે છે. એટલે આવા સેમિનારો કચ્છની અન્ય સ્કૂલોમાં પણ થાય તો કચ્છના વિદ્યાર્થીઓને ખૂબ ફાયદો થાય અને બોર્ડનું રિઝલ્ટ પણ સુધરે અને વિદ્યાર્થી પોતે પણ સારી રીતે ગણિત શીખી શકે, એ માટે આ એક અમારો નમ્ર પ્રયાસ છે.
આજરોજ સવારે મોટા લાયજા હાઈસ્કૂલની અંદર શ્રી નરેન્દ્રભાઈ ફુરિયા, આ શાળાના ટ્રસ્ટીશ્રી, એમની મુંબઈ ખાતેની ટીમ, લાયન્સ ક્લબ બોમ્બેના મિત્રો, સ્થાનિક લાયજાના સરપંચ શ્રી કિશોરભાઈ ગઢવી અને એમની ટીમ અને શાળાનો સમગ્ર સ્ટાફ, આ બધાએ એક ખૂબ જ ઉમદા ગણિતના સેમિનારનું આયોજન આ શાળામાં કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે ગણિત એ બાળકોની નબળાઈ છે અને ગણિતને કારણે બાળકો સ્ટ્રેસ અનુભવે છે. ધોરણ દસના બાળકો રિલેક્સ થાય અને ખૂબ જ સ્વસ્થતાથી બોર્ડની પરીક્ષા આપી શકે એના માટેનો ઉમદા પ્રયાસ આ શાળામાં થયો. એ એને માંડવી એસવી એસવીએસ વતી હું અભિનંદન આપું છું અને આ પ્રયાસો રિપીટ થાય, દર વર્ષે આ સેમિનારો યોજાય એના માટેનો હું આગ્રહ કરું છું. આ સેમિનારમાં ઉપયોગી થનાર તમામ ટ્રસ્ટીશ્રીઓ, સ્થાનિક આગેવાનો, શાળાના આચાર્યશ્રી અને એમની ટીમને હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું અને સર્વેનો આભાર માનું છું. અસ્તુ.
Lions Club of King Circle Mumbai એના બેનરની અંડર અમે આ સેમિનાર કન્ડક્ટ કરીએ છીએ અને અમારા સ્પોન્સરર, સ્પેશિયલી એજ્યુકેશનના અમારા જે સ્પોન્સરર છે શ્રી મણિલાલ પ્રભાબેન મણિલાલ મારુ, એની અંદર અમે લોકો આ સેમિનારો ને બધું એજ્યુકેશનનું અમે લોકો કન્ડક્ટ કરી રહ્યા છે. આ મેથ્સના સેમિનાર અમે લોકો છેલ્લા દસ વર્ષથી કરી રહ્યા છીએ અને આ પહેલું વર્ષ છે જે અમે કચ્છમાં અમે લોકોએ આનું આયોજન કર્યું છે. અને પ્રોફેસર ગવાને સર તે છેલ્લા લગભગ સત્યાવીસ વર્ષથી આમાં સંકળાયેલા છે અને એમનો આજનો જે સેમિનાર છે એ છ હજારને અઠ્ઠાવનમો સેમિનાર છે. અને સરના માટે હું એટલું જ કહીશ, સરને એક તો સત્યાવીસ સ્ટેટ એવોર્ડ મળેલા છે અને ત્રણ નેશનલ એવોર્ડ મળેલા છે. એમાંથી એક national award former president of India Abdul કલામજીથી મળેલો છે. અને સરે લગભગ એકાવન ગણિતની પુસ્તકો લખી છે. એટલે સરને આના માટેનું બહુ પેશન છે. એટલે એ અમે લોકોએ જોઈ અને અમને ખબર છે કે સર છોકરાઓ માટે ઘણું જ કરી શકે એમ છે સર. એટલે અમે લોકોએ છેલ્લા દસ વર્ષથી એમની સાથે સંકળાયેલા છે. અને આ વર્ષે અમે લોકોએ પહેલો સેમિનાર કચ્છમાં જે કર્યો એ બિદડા ગામમાં કર્યો હતો. પછી એ જ દિવસે અમે બીજો બેક ટુ બેક ભુજમાં કર્યો. બીજે દિવસે અમે લોકોએ સવારના ગઢસીસામાં કર્યો અને એના પછી અમે લોકોએ મોથારામાં કર્યો. આજે અમારો ત્રીજો દિવસ છે ને આજે અમારો પાંચમો ને છેલ્લો સેમિનાર છે જે અમે લાઈજામાં કરી રહ્યા છે. અને અમને જે સારો રિસ્પોન્સ મળ્યો છે અહીંયાથી, તો અમે લોકોએ એવું વિચાર્યું છે કે આવતા વર્ષે અમે લોકો અહીંયા વધારે ને વધારે ગણિતના સેમિનારો કરશું. અને પ્લસ અમને એવી રિક્વેસ્ટ બી આવી છે કે શિક્ષકો માટે બી અમે લોકો આ સેમિનાર કન્ડક્ટ કરીએ કે શિક્ષકો આગળ જઈને મેથ્સનું કેવી રીતે ઇઝી રીતે બાળકોને સમજાવી શકે, તો એના માટેનો બી અમારો પ્રયાસ ચાલુ છે. એટલે આવતા વર્ષે લગભગ એના બી અમે લોકો સેમિનાર કરશું. પર્સન છે એ છે લાયન અનિલભાઈ શાહ અને એજ્યુકેશનના કમિટીના જે ચેરપર્સન છે એ જય લાયન જયેશભાઈ દેઢિયા છે. એની અંડર અમે લોકો બે જણા આ મેથ્સના સેમિનારમાં જે મેઇન બે જણ છે એ છે લાયન તૃપ્તિ છેડા, જે હું પોતે છું, અને લાયન શીતલ દેઢિયા, જે આ શીતલબેન છે. અમે લોકો આની અંદર સંકળાયેલા છે અને આ આખું કચ્છનું આયોજન જે અમારા માટે થયેલું છે એ છે અમારા બીજા ટ્રસ્ટી લાયન અને જે કચ્છ યુવક સંઘના પ્રેસિડેન્ટ બી છે તે છે લાયન લક્ષ્મીચંદભાઈ ગાલા. તો એના હેઠળ અમે લોકો આ બધું પોસિબલ અમારા માટે થયું છે.
બીજું બધું તો તૃપ્તિબેને કહી દીધું છે, પણ આમાં મને જો એક વધારો કરવો છે. બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસની વર્ષમાં અમારો આ એકવીસ એકવીસ સેમિનાર પૂરા થયા છે અને લગભગ પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આ સેમિનારમાં ભાગ લીધો છે અને હજુ મુંબઈ જઈને અમારા બીજા સેમિનારો થવાના છે.
અમારા આ સેમિનારો લગભગ અમે દિવાળી પછી કરીએ છીએ કે બધા છોકરાઓનો ગણિતનો જે પોર્શન છે પૂરો એ પતી ગયા પછી જ અમે આ સેમિનારો કરીએ છીએ સ્કૂલોમાં, નવેમ્બરથી કરીને ફેબ્રુઆરી સુધી.
જૂના જમાનામાં રાજા મહારાજા આલીશાન કારમાં બેસીને શાહી સવારીની મોજ માણતા, જે આપણું તો એ માત્ર સપનું જ રહેતું, પણ હવે તમારું સપનું થશે સાકાર. ઓડી, મર્સિડીઝ, બીએમડબલ્યુ જેવી લક્ઝરિયસ કારમાં બેસીને હવે તમે પણ જાન જોડી શકો છો. હરિઓમ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ લઈને આવ્યું છે લક્ઝરિયસ કાર ખાસ શુભ પ્રસંગો માટે, તેમજ રણોત્સવની મજા માણવા માટે ટેન્ટ સિટીનું બુકિંગ પણ કરાવી શકો છો. અને સ્ટાર રિસોર્ટ તથા રાજવી રિસોર્ટ ગોરેવાલીના ભૂંગામાં આપ કચ્છી ભોજન સાથે લક્ઝરી સ્ટે પણ કરી શકો છો. કચ્છનો નજારો નિહાળવા ઇનોવા અને સ્વિફ્ટ ડિઝાયર તેમજ દરેક પ્રકારની એસી અને નોન એસી બસ ભાડે મળશે. ભુજમાં રહેવા માટે શહેરની વચ્ચોવચ્ચ હોસ્પિટલ રોડ પર આવેલ ઉષા રેસિડેન્સી, જેમાં ડિલક્સ એસી રૂમ તથા નોન એસી રૂમની વ્યવસ્થા. સંપર્ક અઠ્ઠાણું અઠ્ઠાણું છ ઓગણત્રીસ આઠ અઠ્ઠાવન, nine eight nine eight six two nine eight five eight.